નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. રથયાત્રાના પાવન અવસર ઉપર આજે મહામંડલેશ્વર દિલીપદાસજી મહારાજને જગતપતિ જગતગુરુની પદવી આપવામાં આવી છે. આજે અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી ભવ્ય રથયાત્રાનું મુખ્યમંત્રીએ પહિંદ વિધિ કરી પ્રસ્થાન કરાવ્યું છે. સાથે જ પ્રથમવાર ભગવાનને ગાર્ડ ઓફ ઓનર પણ અપાયું છે. તો રથયાત્રાને લઈ અને આજે સવારના ચાર વાગ્યાથી ભક્તોની ભીડ જોવા મળી હતી. દિલીપદાસજી મહારાજને વૈષ્ણવ સંપ્રદાયના જગતપતિ જગતગુરુની પદવી અપાઈ છે. તો જમાલપુર જગન્નાથ મંદિરના મહંત એક હજાર આઠ મહામંડલેશ્વર દિલીપદાસજી મહારાજને આજે અષાઢી બીજના રોજ રથયાત્રાના દિવસે તમામ સાધુ સંતો દ્વારા વૈષ્ણવ સંપ્રદાયના જગતપતિ જગતગુરુની પદવી આપવામાં આવી છે. મહંત દિલીપદાસજી હવે મહામંડલેશ્વરની જગ્યાએ જગતગુરુ દિલીપદાસજી મહારાજ તરીકે ઓળખાશે.
બસ, ભગવાન જગન્નાથજીની આ એકસો અડતાલીસ રથયાત્રા ખૂબ પાવન અવસર, ભગવાન જગન્નાથજીના આશીર્વાદ અને સેવા અને સ્મરણ કરવાની પરમાત્મા શક્તિ.
દિવ્ય ભાસ્કરનો રિપોર્ટ.